ગોંડલનું રાજકારણ હાલ ગરમાયું છે. એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજાની અમિત ખૂંટ કેસમાં ધરપકડ કરવામાં આવી છે, તો બીજી બાજુ નિખિલ દોંગાને લઈને એક મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ગુજસીટોક કેસમાં નિખિલ દોંગાના જામીન રદ કરવાની અરજી જે રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટથી નિખિલ દોંગાને રાહત મળી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના અનેક ચકચારી કેસોમાં હાલ એક બાદ એક વળાંક જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ ગોંડલ કોર્ટમાં પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું. ત્યારબાદ ગોંડલ પોલીસે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ કરી અને હવે anirudhsinh jadeja ગોંડલ પોલીસના 2 દિવસ પર રિમાન્ડ ઉપર છે. તેવામાં નિખિલ દોંગાને લઈને પણ એક મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજસીટોક કેસમાં નિખિલ દોંગાના જામીન રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસે કોર્ટમાં અરજી કરી હતી, જેમાં કોર્ટે રાજકોટ પોલીસની અરજીને ફગાવી દીધી છે. આ કેસની શરૂઆતથી વાત કરીએ તો થોડા મહિના અગાઉ ગોંડલ વિશે વિવાદિત ટિપ્પણી કરવા મામલે bunni gajera સામે 6 અલગ અલગ એફઆઈઆર નોંધવામાં આવી હતી. ત્યારબાદ રાજકોટ રૂરલ એલસીબીએ બન્ની ગજેરાને નૈનીતાલથી ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ પોલીસ તપાસમાં સામે આવ્યું કે બન્ની ગજેરાને ગોંડલના piyush radadiya મદદ કરી રહ્યો છે, જેથી પિયુષ રાદડિયાની ધરપકડ કરવામાં આવે છે. જો કે ત્યારબાદ પોલીસ તપાસમાં નિખિલ દોંગાનું પણ નામ ખુલે છે. નિખિલ દોંગા piyush radadiya મારફતે બન્ની ગજેરાને આર્થિક રૂપે મદદ થઈને રૂપિયા પહોંચાડતો હોવાનું ગોંડલ પોલીસની તપાસમાં સામે આવ્યું અને આ તમામ 6 કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા માટે તપાસ આપવામાં આવી, પરંતુ નિખિલ દોંગા ગોંડલ પોલીસને મળી આવ્યો ન હતો. નિખિલ દોંગાને ગુજસીટોક કેસમાં જામીન મળતા તે કઈ જગ્યાએ રહેવાનો છે તેની જાણ તેને કરવાની હતી, પરંતુ પોલીસ એ નિખિલ દોંગાએ જે સરનામું આપેલું હતું જ્યારે જામીન મળ્યા ત્યારે ત્યાં તપાસ કરી, ત્યાં હાજર નિખિલ દોંગા ન હતો, જેથી ગુજસીટોક કોર્ટમાં નિખિલ દોંગાના જામીન રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જો કે નિખિલ દોંગાએ કોર્ટમાં તેના સરનામું જાહેર કર્યું ત્યારે ગુજસીટોક કોર્ટે પોલીસની અરજી ફગાવી દીધી હતી અને પોલીસે તે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચે છે. ગુજરાત હાઈકોર્ટમાં નિખિલ દોંગાના જામીન રદ કરવા અંગે બંને પક્ષો વચ્ચે દલીલો થાય છે અને કોર્ટે નિખિલ દોંગાના વકીલની દલીલો માન્ય રાખી છે અને ગુજરાત હાઈકોર્ટે રાજકોટ જિલ્લા પોલીસની અરજી ફગાવી દીધી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.